અમદાવાદના ગ્રામ્ય વિસ્તારના કણભામાં ટ્રિપલ અકસ્માત. અમદાવાદના ગ્રામ્ય વિસ્તાર કણભામાં ત્રિપલ અકસ્માત થયો હતો અને ટ્રક અને લક્ઝરી વચ્ચે પહેલા અકસ્માત થયો ત્યારે અકસ્માતમાં નીચે ઊભેલા લોકોને અન્ય ટ્રકે અડફેટે લીધા અને મોત થયા હોવાની વાત સામે આવી છે. ઘટનાની જાણ થતાની સાથે અમદાવાદ ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર હરણીયાવ ગામ પાસે કણભા પોલીસ સ્ટેશનની હદમાં પટેલ ટ્રાવેલ્સ અને કિયા ફોર વ્હીલર ગાડી સાથે નાનો એક્સિડન્ટ થયેલ, જે અનુસંધાને તેઓ રોડ ઉપર ઊભા હતા. તે દરમિયાન પાછળથી રાજસ્થાન પાર્સિંગની ટ્રકે ટ્રાવેલ્સને ટક્કર મારતા ટ્રાવેલ્સના પેસેન્જરમાંથી ત્રણ વ્યક્તિના મોત થયેલ છે અને ટ્રાવેલ્સની અંદર બેઠેલા 15 મુસાફરોને નાની મોટી ઈજાઓ થયેલ છે. તમામને એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે હોસ્પિટલ પહોંચાડવામાં આવેલ છે. કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને પોલીસે ટ્રાફિક ક્લિયર કરાવેલ છે.